સુરતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તે માટે સુરત પોલીસ કમિશનર દ્વારા બંદોબસ્ત ગોઠવાયો છે, જે અંગે સુરત પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. દેશ અને દુનિયાભરમાં આગામી મંગળવારે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરાવનાર છે, તો સુરતમાં પણ થર્ટી ફર્સ્ટની ઉજવણીના અનેક કાર્યક્રમો યોજાયા છે. ત્યારે વર્ષ બે હજાર ચોવીસને અલવિદા કહેવા અને નવા વર્ષ બે હજાર પચીસને આવકારવા લોકો ગૌરવ પથ પર પણ ભેગા થાય છે. ત્યારે સુરતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તે માટે સુરત પોલીસ કમિશનરે થર્ટી ફર્સ્ટને લઈ બંદોબસ્ત ગોઠવી દીધો છે. થર્ટી ફર્સ્ટને લઈ કેટલીક ગાઈડલાઈન પણ બહાર પાડી છે. સાથે વધારાની ફોર્સ ફાર્મ હાઉસ, હોટલ, કેફેમાં તપાસ, થર્ટી ફર્સ્ટની ઉજવણીના ખાનગી આયોજનોમાં નજર રાખવા ડ્રોન કેમેરા રાખવા સહિતનું આયોજન કરાયું હોય છે. અંગે પત્રકાર પરિષદમાં સુરત પોલીસ કમિશનરે માહિતી આપી હતી.
એકત્રીસ ડિસેમ્બરના રોજ આપના બે હજાર ચોવીસના વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને બે હજાર પચીસના આવકારવા માટે ઘણી મોટી સંખ્યામાં આપના સુરતીજનો જો એ સેલિબ્રેટ કરતા હોય છે. આપના બહાર જો અમુક જો રોડ રસ્તાઓ, અમુક વિસ્તારો પર જો સેલિબ્રેટ કરે છે, ખાસ કરીને આપણા ડુમસ રોડ, ગૌરવપથ, પાલ રાજનવાલા ગૌરવપથ થઈ ગયા છે અને ઉધના મગદલ્લા રોડ થઈ ગયા છે. આ વિસ્તારોમાં જો લોકો મોટી સંખ્યામાં બહાર આવીને જો એ સેલિબ્રેટ કરે છે અને સાથોસાથ જો એ જો ડુમસ વિસ્તારમાં જો ઘણા બધા જો પાર્ટી પ્લોટો છે, જો એ ફાર્મ હાઉસીસ છે, ત્યાં પણ જો એ લોકો તેર જેટલા મંજૂરી માંગી છે જો અત્યાર સુધી આ પ્રક્રિયામાં છે. જો એ આ સમગ્ર વ્યવસ્થા સારી રીતે થાય, લોકો એન્જોય કરે, પરંતુ એવા કોઈ કૃત્ય નહીં કરે જેથી બીજા લોકોને તકલીફ પડે યા કાયદા વિરુદ્ધમાં હોય અથવા જો આપણે સુરતના નામ ખરાબ થાય, આ પ્રકારના કોઈ કૃત્યો નહીં કરે. એના માટે સુરત શહેર પોલીસ તરફથી જો છેલ્લા એક અઠવાડિયાથી અમે લોકો કાર્યવાહી ચાલુ કરી છે, જેમાં ખાસ કરીને જો કોઈ બી નશીલી ચીજોનું સેવન નહીં થાય એના માટે જો એન્ટી નાર્કોટિક્સ ડ્રગ્સના યુઝ કરવાના, બ્રીથ એનાલાઇઝરના અમે લોકો ગઈકાલે બધા જો શહેર કે અંદર જેટલા બી પોલીસ સ્ટેશન વિસ્તારો છે એના બ્રીથ એનાલાઇઝરના ટેસ્ટિંગ કરીને આના બ્રીથ એનાલાઇઝર છે બધા લોકોને ચેક કરવાના, વ્હીકલ નાકાબંધી કરીને વ્હીકલો ચેક કરવાના, કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરે વ્હીકલ એના ચેકિંગ કરવાના જો હે. અને સાથોસાથ જેટલા બી હોટલ્સ છે, જેટલા હોટલ્સ છે જ્યાં અમુક અમુક લોકો જો પાર્ટીના આયોજન કરવા કરતા હોય છે, અમુક હોટલ તરફ થાય છે જો એ પાર્ટી પ્લોટ તરફ થાય છે જો એ આ બધા લોકોને બોલાવીને જો એ આજથી જો પોલીસ અધિકારીઓ અમારે સૂચના આપશે કે કોઈ પણ પ્રકારના એવા વિધાઉટ પરમિશન એક તો કામ નહીં કરશે અને પરમિશન લઈને બી જેટલા મર્યાદાઓ નક્કી કરવામાં આવે છે આ જ મર્યાદામાં જો એ આ સેલિબ્રેશન થાય એના ઇન્શ્યોર કરે. જો એ અમારા પોલીસ જો અધિકારીઓ જવાનો ગઈકાલથી જ જેટલા બી ફાર્મ હાઉસીસ છે આપણા ડુમસ બાજુ ખાસ કરીને, યા બીજી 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 બાજુ જ્યાં અમારે પાસે લિસ્ટ છે, આ લોકોને જો ઓનર્સને મળીને અવારનવાર ચેક કરવાની સૂચના આપવામાં આવી છે. જ્યાં પાર્ટી લોકો જો ઓર્ગેનાઇઝ કરવાના છે ત્યાં જો જો મંજૂરી માંગી છે એની વાત કરીએ છીએ. સાથોસાથ જો અમારે ડ્રોન કેમેરાઓનો અમે ઉપયોગ કરવાના છીએ જો એ પૂરા વિસ્તારમાં રેકી કરવા માટે ક્યાં કઈ પ્રકારના પ્રવૃત્તિ થઈ રહ્યા છે, ટ્રાફિકની પૂરી વ્યવસ્થાઓ જો કરવાના છીએ જો કે જેથી લોકોને તકલીફ નહીં પડે અને સારી રીતે લોકો આપણા ઘરે બી જઈ શકે. તો આ સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી છે જો એ એટલે જ છે. અગર કોઈ કોઈ પણ પ્રકારના કોઈ એવા કૃત્ય કરશે જેથી બીજા લોકોને તકલીફ પડે તો એના વિરુદ્ધમાં કડક સે કડક કાર્યવાહી કરવા માટે જો અત્યારે અમે લોકો પ્રતિબદ્ધ છીએ અને આ પ્રકારના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. અને આ બધા આપ જોઈ પણ શકો છો કે કોઈ પણ મળશે, અમે આપને સાથે બી શેર કરતા રહીશું કેટલા લોકો પીધેલા પકડાયા, કેટલા લોકો એક્શન થયા જો, કેટલા ઓવર સ્પીડિંગમાં ગયા, આ પ્રકારના તમામ ચીજો આપ સાથે શેર પણ કરતા રહીશું.